Amreli ની દિપક હાઈસ્કૂલ અને રૂપાયતન શાળાના વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન અને વાર્ષિકોત્સવ યોજાયો. Amreli માં સ્વામી વિવેકાનંદ વિદ્યા ભારતી ટ્રસ્ટના સુવર્ણ જયંતિ પર્વ નિમિત્તે દિપક હાઈસ્કૂલ અને રૂપાયતન પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન અને બિઝનેસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાં પથરાયેલા સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ પ્રસંગે શાળામાં આવી પોતાના વિદ્યાર્થી કાળના સંસ્મરણો વાગોળ્યા હતા. એક નવા જ વિચાર સાથે બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના મંદીના યુગમાં રૂપાયતનનો કોઈ વિદ્યાર્થી નોકરી ધંધાથી વંચિત ન રહે અને પોતાના ઔદ્યોગિક સાહસમાં આગળ વધે તે માટે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓને એકબીજાના સાથ સહકાર મળી રહે તેવો હેતુ બિઝનેસ એક્સપો તમામ એકબીજા સાથે સંવાદ સાધ્યો હતો. વાર્ષિક ઉત્સવમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ તમામ કૃતિઓમાં સહભાગી થઈને આ સંસ્થાના વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ સાથે તેમનું ઉત્તમ દ્રષ્ટાંત સમાજને પૂરું પાડ્યું હતું. પાણી જીવનનું અમૃત એક પ્રાકૃતિક સંદેશ આપવાની સાથે સતત નેવું મિનિટ સૂત્રધાર સાથે હિન્દી ફિલ્મના ગીતો, રાસ ગરબા અને સાંસ્કૃતિક નૃત્યની રજૂઆત કરવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમની વિશેષતા એ છે કે સ્ક્રિપ્ટ લખનાર પ્રકાશભાઈ જોશીના દિગ્દર્શન અને ભાગ ભજવનાર ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સ્ટેજને સહાયરૂપ બનાવીને વાર્ષિકોત્સવને રોચક અને મનમોહક બનાવ્યા હતા. કેતનભાઈ મહેતા અને નિશાંતભાઈ પારેખે કોરિયોગ્રાફ તરીકે સેવા આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ મહેતા, મેનેજિંગ ટ્રસ્ટી રાવજીભાઈ કાચા માર્ગદર્શન હેઠળ રજનીભાઈ, મયંકભાઈ, ધર્મિષ્ઠાબેન, કમલેશભાઈ આચાર્ય, અમિતભાઈ ઉપાધ્યાય, ભારતીબેન ગોહિલ સંકલન હેઠળ શાળા પરિવાર અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ જહેમત ઉઠાવી હતી.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ amreli રૂપાયતન છેલ્લા પચાસ વર્ષથી Amreli માં શિક્ષણ અને સંસ્કારનું કાર્ય કરી રહી છે અને એના અનુસંધાને છેલ્લા પચાસ વર્ષનો અનુભવ અને યાત્રા આ વર્ષમાં પૂર્ણ થવાની છે, ત્યારે એની સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ અનુલક્ષીને આજે આ શાળાના ટ્રસ્ટના સંચાલિત દીપક હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમ આજે યોજવામાં આવેલ અને એમાં શાળાના તમામ બાળકો અને શાળાના તમામ શિક્ષકોએ ભાગ લઈ અને આ કાર્યક્રમને ઉજ્જવળ બનાવ્યો છે.
હાઈસ્કૂલના જે ટીચર્સ છે એ આગળ આવી જજો હાઈસ્કૂલના અને શ્રી ભારતીબેન.
આ આખો કાર્યક્રમ ટ્રસ્ટના ટ્રસ્ટી મુરબ્બી સ્વર્ગસ્થ શ્રી ચિમનભાઈ અને મુરબ્બી શ્રી કાંતાબેનને અર્પણ કરવામાં આવ્યો છે. એને માટે આજે આ આ સમારંભના અંદર વાલીઓ, મહેમાનો અને ટ્રસ્ટીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.